અકોટા દાંડિયા બજાર સ્થિત બદામડી બાગની સામે આવેલ શનિદેવ મંદિર શનિ જન્મ ઉત્સવની ઉજવણી નિમિત્તે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહ ગેટ અર્પણ કરવામાં આવ્યું. બદામડી બાગ સામે શનિદેવને ચાંદીનું છત્ર અને નવગ્રહનો ગેટ અર્પણ કરાશે. અકોટા દાંડિયા બજાર સ્થિત બદામડી બાગ સામે શનિદેવનું મંદિર આવેલું છે, જ્યાં 5.25 કિલોના ચાંદીનું છત્ર ડીસીપી અભય સોની અને લીના પાટીલના હસ્તે અર્પણ કરાશે. તદુપરાંત શનિદેવની નવગ્રહનો ગેટ પણ અર્પણ કરવામાં આવશે. શનિ જયંતિ નિમિત્તે પૂજા શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે 12 કલાકે છત્ર અર્પણ કર્યું. શનિ જયંતિએ સવારે 9થી બપોરના 1 કલાક દરમિયાન મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં ડેન્ટિસ્ટ, ફિઝિયોથેરાપિસ્ટ અને ફિઝિશિયન વિનામૂલ્યે સેવા આપશે, જ્યારે સાંજે 7 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે એમ અશોક પવાર અને મંદિરના ટ્રસ્ટી દ્વારા જણાવ્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્વરમ. કર્મના ફળદાતા શનિ ભગવાન, આજે એમનો જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે 5.25 કિલો ચાંદીનું છત્ર તેમજ નવગ્રહનું ગેટ અર્પણ કરવાનું છે 12:15 વાગે. સાથે સાથે હવન રાખવામાં આવેલું છે, તેમજ રાત્રે મા ભંડારાનું આયોજન કરવામાં આવેલું છે. ભાવિક ભક્તોને વિનંતી છે કે એનો લાભ લેવા વિનંતી.